નારી ચોકડી નજીક એક દૂધના વેપારીને મનપા કમિશનરે પ્રતિબંધિત પ્લાસ્ટિક મુદ્દે 50,000નો દંડ ફટકાર્યો. પ્રતિબંધિત પ્લાસ્ટિક મુદ્દે મહાનગરપાલિકા આકરા પાણીએ થયું છે. આજે ખુદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જુદા જુદા વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક મુદ્દે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન નારી ચોકડી નજીક એક વેપારી ઝપટે ચડ્યા. પંડ્યા દુગ્ધાલય નામની દુકાનમાં ચેકિંગ દરમિયાન મસમોટો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો. મ્યુનિસિપલ કમિશનર દ્વારા વેપારીને 50,000નો સ્થળ પર જ દંડ ફટકારવામાં આવ્યો.
હજી બાકી છે. કાંઈ વાંધો નહીં, લઈ ગયા તો પેકિંગ કોઈ લઈ લો પાછું, ચિંતા નહીં કરો. મને એક વધારે નથી. કોઈ વાંધો.